આય હાય હાય હાય, એ હે. દર્શન કરીને જાઓ.
તું એ કરી દે હેન કર તો કર ને જવું તમે ભણવાય નહીં દે.
ચોપડી પેન્સિલ પકડાઈ દો.
ચણા કાલ લાયા તા એવા લાવજો હો આજે.
આજે આવો તો લાવો ને એ.
એક દાર સિંગ હોય, એક દાર ચણા હોય, એવું હોય.
કાલ લગભગ સિંગ હતા.
ના, કાલ ચણા હતા, ડબ્બામાં જોયા હતા. હમ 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 હમ.
પેલા જંગા જવું છે.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મેં ધોઈને તૈયાર થઈ ગયો છું. બાય, ગુડ મોર્નિંગ, જય માતાજી. હોજા ઓછા થઈ ગયા હો, કાલ કરતા ઓછા. કાલ તો સવારે જ વધારે હતા ને. Good morning.
Good morning કે દે, ગુડ મોર્નિંગ. જેવી હાલત ઉઠી.
હાલ ઉઠ્યો
આવા કે આવા.
ને પહેલે ચોખ્ખું બોલતા શીખવાડવાનું. આપણે કાલું બોલીએ એટલે છોકરું એવું જ શીખે, બરોબર?
એ કોઈ
નાસ્તામાં કોઈ?
ના.
ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બાદ તો મમ્મી લુગરો તો. Good morning.
Good morning.
મનીને ગુડ મોર્નિંગ.
Good morning.
તો મની બુન ચા મૂકે છે.
અમે ચાની વારી આપણે
એવું
બધાય છેલ્લા આપણા બે ચા પીએ.
તો દાદા જવું હે?
તો આવો મને અંબાજી પૈસા 1000 રૂપિયા.
બાને કીધું ખાલી ખાલી કે ના ના કે મને લઈ જાઓ, મને લઈ જા, હું દવા લઈને આવીએ ને આપણે પૈ ગઈએ.
હાલ કેવું કરશે? 10,000 રૂપિયા.
10,000 હા તો જઈએ કે અંબાજી. ચલો જઈએ આપણા મઢે. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
કંકુ પેલી એ થઈ ગયા. ચલો, થોડી વાર બેસીને જઈએ. તો માટે દર્શન કરીને આવી ગયા છીએ. આ બાજુ તો ગાડી આવી. રોટલી થાય છે, શાક.
ગવાર મગની દાળ, રોટલી નહીં, આજે રોટલા જ છે.
એ એવું ના કરે યાર, મને તો નહીં મજા આવતી ડચુરા વર.
ના, તમને ના ભાવે એટલે.
રોટલી મારી પાતળી કરવાની. અને આ બાજુ ચા પીવા મની બોન. જયવીરભાઈ, આ ઉઈ લે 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 લાય લાય જયવીર, લાય તો. ટાટા જયવીર, ટાટા.
ટાટા.
એવા ઢીલા થઈ ગયા છે ને, આવું છે હંગાત.
હેન ને તો પોઈન્ટ પાછળ.
બા, અમે આવીએ હો. દાદાને દવા લાવી છે. દાદા બે દાડા બાઈકમાં ગાડીમાં ફરે એટલે વાયરા ભરાઈ જાય, પછી કે શરીર દુખે. કાચ તો વાગતા નહીં પા.
<laughs>
ટાટા. એ હેડ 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 હેડ.
આબુ છે. લે લે, કેવું અંગાત થઈ જાય.
ટેવ પારવી જ નહીં ને તારો અહીં. તો દાદા તો જ્યાં દવા લેવા. હવે ઉંમર થઈ એટલે વાયરા ભરાય ને એટલે એમને શરીર દુઃખ જ છે, કો તો તાવ આવી જાય એવું. ભાઈ, ભાદરવો મહિનો એટલે થોડું ઘણું તો એવું રહેવાનું. દાદા આવો એટલે જઈએ આપણે. આવી ગયા છીએ દવા લઈને. તો આ બાજુ તો મનીબુન કચરો વાળા હ. બૂમો પારો પણ નહીં જ પહેરવાનો, પહેરવાનો જ નહીં તને. હા બા, જય માતાજી, જય માતા. ખાવું નહીં આપણે, ખાવાનું તૈયાર હ. હા, રોટલા ઘઉંના તૈયાર હતા, તાર બાજરીનો ખાવાનો તો બાજરીના થાય હઈ. તો ખાવા બેઠા છીએ. ગવાનું શાક બનાવ્યું હ અને મગની દાળ છે. જયવીરભાઈ એ હ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. ના બાજુ બાન બધો અમે ખાઈએ. દાદાએ ખાઈ લીધું. બા, ગવાર કેવો હો? બરોબર હ, તીખું હ?
ભાઈ કોણ આવે? મોરો મોરો બરોબર સાચું કહું.
મોરું નહીં સમે.
ચલો ખાઈ લઈએ. ચો હંતાઈ ઊભા થશે ખભા ચાલી.
કાલે જ ઊંધો થઈ જશે.
ચલો ખાઈ લઈએ.
કાલે ઊંધો થઈ જશે.
વાગી ગયો હો દોઢ અને પપ્પા એમને તો ખાઈ લીધું, મમ્મીને તો નાવા જ્યો. હા, નાવા જ્યો હો બધો. હા, આ બાજુ આશીષભાઈએ ખાઈ લીધું. હા, તાર મમ્મીને જ્યો જ્યો વાત તો દાદા ખાઈને ઊંઘ્યા. હા, તે કોમ હતું એ સહીઓને કરવાની હતી ને. એસએમસીમાં સભ્ય સ્કૂલની અંદર નહીં, માસી ને કાકા બે સ્કૂલમાં સભ્ય હ ને, ખબર નહીં હો. બેહો બાહેણો ખાઈને હવે. હા, આવ્યો લ્યા. બધા ગેમરો હોય રે. આ બાજુ મારા છોકરો રમે છે. હા
હું જોતી નહીં તે મન મારા હા ઓમ ઓમ ને પછી હસ.
હા, એનો અમુ જો, એનો અમુ જોવાનું.
નહીં જોઉં જા, નહીં જોઉં જા.
આ સ્વિચ ના પાડો હો. હું લાયો? આય વાહ વાહ વાહ, લાયો લાયો. આવી રીતે લેતા આવવાનું હો મારું લે સિંગના ચણા હો ને, મને મસ્તન ભાવ હો.
સાચું.
હા, ચુકલીમાં જ નતા ખાલી ખાલી.
એનો ફોટો થવા.
ફોતરો સુધી ખાઈ જવાનું.
હા.
મસ્ત ના આવે નહીં, સિંગાઈ મસ્ત આવે, સિંગાઈ લાવજે હો.
હવે ના દાદા વાવ.
મારો લે ડબ્બો ભરલાવાનો તાર, શું કીધું?
હા.
ભૂમિને બે નહીં હો,
ગોપી બુ ગોમે બોનાલા ના તો ભરી આવો મુયો.
તમારે બેને અલગ અલગ ભરી આવવાનું. હોવા ચણા સિંગ હન.
એવા આ શીખની તોડી. ઓહો. દાદા તો કોઈને એમાં મીટ તોડ્યું હે. કોઈને એમાં મીટ તોડ્યું.
મિક્સ છે. ચલો ખાઈએ આપણે નહીં. તો વાગી ગયા છે 5:15 અને આ બાજુ માસી ચા મી કહ.
આમાં બધો ઊંઘી ઊંઘીને ઉઠ્યો છે. હા, આ બાજુ જો અહીંયા રમા જેવી છે. હા, ડાયો ડાયો રિમોટ લેવા જાય. રિમોટ હાલતો નહીં હો.
હા, ના તો પોતાનો તો તોડે દા જાવ છો તો તલાઈ ગયે હે.
હા, બાજુ બાને બેઠો ચા બનાવો હો. એના એન પારમેલ
તમે પણ નતા મેલતા.
હવે તો
મોડા મોડા ઉઠવાનો.
તો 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 એ હું ઊંઘ્યો જ નહીં બપોરે.
ના, તને હું હજી
તો હું હતી
હા ના.
શાકભાજી લેવા જવાનું હ. આ બાજુ મનીબુન પોતું કરે હ. તો આવી જશે ઘેર શાકભાજી લઈને.
બે પેન ઢોલકડી હતી.
શું જતી રે?
ઢોલકડી ના યો યો હતી.
બસ તો દીવાને કરી દીધા. ચલો આપણે જતા આઈએ મઢે. ઓહો,
તો જીજી તું.
ઓહો, જતી રહે તો હે હેડ આપણે આઈએ મઢે જઈએ. તો ચલો જતા આઈએ મઢે. શું બનાવો અત્યારે શાક?
ભરી રે.
ગલકો.
બે ભર દે.
હે લાઈને મઢે લઈ જાઉં હે.
લે.
હે હે, હા તો બદલાઈ દે હણો.
અહીં ચડી બદલવાની હો.
બધા.
તો આવી જશે મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હા બેહીએ. હા, કાકાએ દીવા કર્યા. અહીં બે જાઓ. હા, અગરબત્તી કરીએ. એક ફરી. હા,
દીદી દીદી.
અહીં જો, તને કરવું અહીં જો. હા હા, આ તો હલ્યો નહીં જવી હો
દીવા.
નહીં. આહા, અલ્યા છોકરા, શિવરી મોટી અગરબત્તી નહીં આશીષભાઈ? જયવીરભાઈ અહીંયા તો રે અહીંયા.
બસ ભાઈ બે હો છોકરો. ના, એના નહીં અત્યારે શીખવાડવાનું. જો આરતી ચાલુ થઈ, જોઈ લો, આરતી ચાલુ થઈ, આરતી ચાલુ થઈ.
તો ભાઈ આ તો એના જાતે જાતે ઓલવાઈ જાય.
હા,
એના જાતે જાતે.
આવી જશે મળે ઘેર. પીધી દવા? હા, ઓટા મારો હેણો થોડા. <laughs> એ એ એ એ એ એ <laughs> બચ્ચો દાદા આરતી જોવો હ. ના બાદ તો શું રોધાય હ? મમ્મી લોટ બંધે છે. આ ડુંગળી સેવનું શાક બનાવ્યું હ, ખીચડી અને કારેલો. હા હા, આ બાજુ પાણીનો ગળો ધોવો છે. પિત્તળનું હે ને?
તમે જબ્બર આવી પિત્તળનું.
અરે મારે તોબાના ડેરામાં પીવાનું હતું, પણ પિત્તળનું હાથમાં આવી ગયું. તોબાનું કાઢ્યું હતું, પણ મમ્મી કે મોટું હોય મોટું, એટલે મેલાઈને આવ્યું ને એનું હાથમાં હતું. ના, તોબાના વાહનમાં પોણી રાખીને પીએ ને સારું.
ઉનાળો હોય ને અને ઉપર આપણે ઘેરનું કપડું વેચીએ ને તો પાણી નળી મારતી હોય ને એવું ખરો.
તે હવે કાઢીએ તોબાનું,
પણ એ તો કેટલા વરસનું હોય? 50 વરસનું અમારું.
તે તોબાનું સારું. તો વાગી ગયા છે 8 અને આપણે ખાવા બેઠા છીએ. ડુંગળી સેવનું શાક છે અને આ કારેલોનું બનાવ્યું. બાન અમે બે જણો બેઠો છીએ, બીજો બધો તો હમણાં મોડે ખાશે નહીં. ચલો ખાઈ લઈએ. તો વાગી ગયા છે 9 અને આ બાજુ તો ખાવા બેઠો છે કિશોર પપ્પાને બધા.
જે ખાવાનું બાકી હોય એમ મોકલ. અડધી રાતે તું આમ રમવા તમારે.
વહેલું ના થયું હોય તાન બધો ખાવાનું તો થઈ જાય તાન બેહન. બા તો બેઠો છે ખાઈ. દવા થોડી વાર રહીને આપું હો. મણીબુન ખાટલા પોથરા.
પછી ઓટા મારો થોડા હો. આ બાયનું ને પેલું બાયનું. તો 9:30 થયા છે અને આ બાજુ માસી પોતું કરે છે અને અહીંયા મનીબુન વાહન ધોવે હ.
તું વાહન ગયો હતો.
તને નહીં લઉં વીડિયો.
મને એકલી જ વાહન ગયો.
અને અહીં ખાય છે. હે
આજ હું
કોક કરી આલું. હવાર 6:30 ની તો કોક જોજો જ કરું છું. હવાર 6:30 વાગ્યાની ટીવી ચાલુ હ.
બપોર હા ને વિડીયો પતી ગયો ને.
હમણાં કેટલા વાગે બંધ કરી ખબર હે? 6 વાગે. ના, હા, 5:30, 5:45 હોજ ના 12 કલાક ચાલુ.
પેલું મેચ જતો હતો ને તો બપોર હોઈ જતો હતો.
નેટ બંધ હતું, વાઈફાઈ બંધ હતું, તાન સારું હતું નહીં.
બપોર હોઈએ જતો હતો.
ઓખો જતી રહે હે. માપનું 2 કલાક જોવાનું, પછી ઓટા માર મારા લે. અમો અમો હેડે હોય તો લઈ. તો પાવર જતો રહ્યો છે અને વધુ ચડ્યું છે જબ્બર.
એ ચોપ બંધ કરશે હો.
વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું બમા બમ. હા,
વાઈફાઈ ની કરવાની બંધ.
ઓલિયા બંધ કરજે, પેલું બળી ગયું તું. 9:30 થયા. હા, બંધ કરી દે, બંધ કરી દો.
વાઈફાઈ નહીં કરજો.
બધું બંધ કરી દેવું પડે, નકર દે.
એ બહાર જતું એટલે બે ત્રણ દાડા વગર કોઈ નહીં આવે.
<laughs> જતો રહ્યું.
બંધ કરી દો.
આ ગીજા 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 બંધ કરી દઉં. આજે ઠંડક લાગશે હો ઊંઘવા બા.
હમણાં તાપ લાગે.
અત્યારે તાપ લાગે ને, પણ હમણાં ઘડીક છે ઠંડક થઈ જવાની, કારણ કે વાયરો બહુ હ, વાયરો બહુ હ. ઘડીકમાં તો બધું રેલા રેલા થઈ ગયા.
શેપટ શેપટ થઈ ગયું ઘરનું.
સેપટ અને રેલા ચેટલા આવે છે?
બહારનું બાયનું વાંકી દેવું તું.
આ સોટાય ઠંડા ઠંડા હો.
બહારનું બાયનું વાંકી દે, લાઈટ હતા તમારી જોડે તું.
એ યાર, તું તો વાખેલું જ છે. આ બાજ વાખેલું હ, આ બાજે વાખેલું વાખેલું તો હ. શી ખબર, બધો અંધારાનો ગોથે ચડી ગયો. પેલો પડ્યો જો. અને માસીને તો અમારે અજવાળું હોય ને તો એ અંધારું થઈ ગયા પછી એને નહીં દેખાતું. તકલીફ હોય ને. પેલું શું કહેવાય, રતાંદરું શું કહેવાય એવું છે.
આયો આયો બા, આ તો બધા વરસાદ તો ફાસ ફાસમ ફાસ આવ્યો.
આવો.
હે બા, ફાસમ ફાસ આવ્યો વરસાદ. આ વાસરોટાઈ આવે હોય તો. ના, હેરો લેઝર લાઈટ રમસ નહીં.
બાવન નહીં.
લે, ઊભી રે, લાઈટ બંધ કરું. આય હાય આય હાય, એ હે. તો અડધા કલાક જેવું થયું, પોણા કલાક જેવું, અને હવે પાવર આવી ગયો છે.
પેટ માર માર.
લેણો ઊંઘવા કરો, અંધારા તો ઊંઘ નથી આવતી ને.
કેવાનું મારવાનું હો.
લેણા મને અને વરસાદ ઓછો થઈ ગયો. લેહેન બા, ઊંઘવાનું કરીએ આમ હો.
બાના લાઈટ આલી લેઝર બતાવો.
બહારના લેઝર લાઈટ આલી હતી જો, અહીંયા લેઝર લાઈટ અજવાળું સારું આવતું હતું એટલે આલી હતી. બાના બાથરૂમ જવું હોય ને તો આ કિસ્સા એમને છત્રી મેલીને નેતર્યું જો, લુખી લો એના કા રેલો આવશે. આવી ગયા ને
પલળ્યા પપ્પા.
બે જણો તમને છત્રી લઈને લેવા આવતો હતો, મમ્મીને ને બેના. તાણ એમને તો કહેતો પલરવા, ચિંતા નહીં પલરવા
એ તો અમને ચિંતા થતી હતી. જોઈ પલળવાના નહીં હોય કે
નહીં બા.
થોડી પલળે.
સોનો મોનો બંધ કરો હેડો, આમાં હુઈ ગયો. આમાં તો હે ને વાઈફાઈ હું બંધ જ કરાવી દઈ હવે હપુચું. એટલે આ જે જો હો ને હપુચું બંધ થઈ જાય એના પેલા લિમિટમાં જુઓ.
એ હવાનો હાલ ફોન ચાલે હું મીએ.
અરે હાલ જોવું કે ગમે ત્યાં જોવું,
કીધું હાલતોય નહીં આખો દારૂ.
ટાઈમ ટુ ટાઈમ હુઈ જવાનું. સવારે 11 વાગે તોય તો ઊભો નહીં થતો.
જોઈ નહીં
11 વાગે ચા પીવરાવો.
ઉઠવું જ છે. તમે મોડી ચા પીવા તો
રહેન બા, હું જવું ઊંઘું હો ધાબા ઉપર હો. ગુડ નાઇટ, જય માતાજી હો.
હજુ બાલી ઊંઘવાની નહીં. બે.
તો વાગી ગયા છે 10:30 અને આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.